જય માતાજી, કેમ છો બધા મજામાં? મારું નામ છે મયુરનું સ્વાગત છે ફરી આપણા નવા વ્લોગમાં. તો મિત્રો, હું અત્યારે આવી ગયો છું આપણા ખેતરમાં અને મિત્રો કાલ રાતે ફૂલ વરસાદ ગાજવીજ સાથે વરસાદ આવ્યો હતો અને શું શું નુકસાન થયું છે આપણું બતાવી દઉં. તો મિત્રો સૌથી પહેલાં તો આપણે આ અડદની ભૂકી થોડીક ખરાબ થઈ ગઈ છે અને વરસાદ મિત્રો એવો આવ્યો. તમારે અહીંયા વરસાદ કેવો છે તો કમેન્ટ કરજો જરા, અને વીડિયો ગમે તો વિડીયોને એક લાઇક કરી દેજો. મિત્રો આપણી મોટી નદીમાં પણ જોઈ લઈએ કે પાણી આવ્યું છે કે નથી આવ્યું, કેટલા ખાડા ભરાણા છે. મિત્રો ડેમમાંથી નદીનું પાણી આવ્યું નથી આવ્યું આપણે ચેક કરી લઈએ. તો વીડિયો કન્ટિન્યુ જોજો મિત્રો. અત્યારે ખાડા ખાડા ભરાણા છે, તો બધું કંઈ આવ્યું નથી પાણી. મિત્રો આવી ગયું નદી આગળ અત્યારે. જો મિત્રો અહીંયા અત્યારે પાણી પહોંચ્યું છે. મિત્રો ખાલી કલાક વહેલો વરસાદ, મતલબ તો મિત્રો કલાક ખાલી વધારે વરસાદ પડ્યો હોત ને તો આ પાણી અત્યારેથી ટપી જાત. જો મિત્રો હું અહીંયા ઉપર જો આ જગ્યા તમે આપણે જોવા ન મળે અત્યારે, ખાલી કલાક વધારે વરસાદ આવ્યો હોત ને તો પાણી બધું એકદમ નીકળી જતું હોય, પણ વરસાદ ન આવ્યો. તમને આગલા મિની વ્લોગમાં તમે જોઈએ છે. તો મિત્રો નદીએ તો કંઈ પાણી બાણી આવ્યું નથી, તો હવે આપણે જાય છે ગઢધારા. મિત્રો હવે જાય છે આપણે ગઢધારા. અને મિત્રો વરસાદનો આદર તો થયો છે, એકદમ શાંત વાતાવરણ થઈ ગયું હોય, પવન બવન પડી ગયો છે, પવન બધો પડી ગયો છે. મિત્રો એકદમ શાંત વાતાવરણ થઈ ગયું છે અત્યારે. મિત્રો બપોર પછી વરસાદ આવે કે આવે કાંઈ નક્કી નથી હવે. મિત્રો એકદમ વરસાદી વાતાવરણ, એકદમ ઠંડો માહોલ મિત્રો થઈ ગયો છે. જો મિત્રો એકદમ ઠંડો એકદમ વાતાવરણ થઈ ગયું છે, એકદમ ઠંડુ વાતાવરણ થઈ ગયું છે. મિત્રો બ્લોગ સારો લાગે તો એક બ્લોગને એક લાઈક કરી દેજો. અને મિત્રો આપણા બળદ અત્યારે બેઠા છે તને તન, અત્યારે કાલ સાંજે એને ફૂલ ધરવી દીધા છે. હવે અત્યારે મિત્રો થાકી ખાઈ ખાઈને થાકી ગયા, બેસી ગયા છે. જો મિત્રો અત્યારે બળદને ચારવાની જરૂર નથી, હવે બપોર પછી હવે ચારવા જશું. મિત્રો તમને બતાવું મારા ઘરની ઉપર મેળી છે, મેળી ઉપર ચડીને તમને કેવો નજારો કેવો સીન આવે તમને બતાવું. ફાઇનલી મિત્રો આવી ગયો મેળી ઉપર. અત્યારે એકદમ મસ્ત તાજી હવા, એકદમ શાંત વાતાવરણ છે, એકદમ તાજી હવા અને શાંત વાતાવરણ. મિત્રો આવો નજારો ફક્ત ગામડામાં જ જોવા મળે. અને અમે સમાપ્ત કરીએ છીએ. તો હવે તમારે ડેઈલી લાઈફસ્ટાઈલના વ્લોગ જોવા હોય તો આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મળીએ નવા વ્લોગમાં, ત્યાર સુધી બધાને જય માતાજી.